શહેરમાં મોટર સાયકલ ચોરી કરી રાત્રે નાકોટા ખાતે જઈ બંધ મકાન માં ઘરફોડ ચોરી કરનાર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ

ભઠ્ઠા સયાજીગંજ વડોદરાને પકડી પાડી તેની પાસેથી પાંચ હજાર મોબાઈલ ફોન મળતા અને આ ઈસમ તેમની પાસેથી મુદ્દામાલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા જેની સદર ઈસમની માહિતીના આધારે સતત વધુ પૂછપરછ કરી તપાસ કરતા આ ઈસમે આજથી વીસ દિવસ પહેલા તેના બે સાગરીતો સાથે મળીને સયાજીગંજ પાયલ કોમ્પ્લેક્સ સામેના પાર્કિંગમાંથી હોન્ડા સાયન મોટર ચોરી કરી ત્યારબાદ દિવાળીપુરાની અનંતપર પાસે સોસાયટીના બંધ મકાનમાં લોક તોડી સોના ચાંદીના દાગીના રોકડ રૂપિયાની ચોરી કરેલાની હકીકત જણાવતા આ આરોપી દ્વારા ઘરફોડ ચોરી કરેલ મેળવેલ સોનાના દાગીના વોચ વેચી નાખેલ હોય આ સોનાના રણી મોબાઈલ ફોન મોટરસાયકલ રૂપિયાને કબજે કરી આરોપી દ્વારા કરવામાં આવેલ ઘરફોડ અને વાહન ચોરી અંગે અકોટા અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે પકડાયા આરોપીનું નામ બાદલસિંહ રણજીતસિંહ ટાપ ઉમર વર્ષ બાવીસ રહેવાસી સુભાષનગર પરશુરામ ભઠ્ઠા સયાજીગંજ વડોદરા શહેર

બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબ પકડાયેલા આરોપીનો ગુનાહિત ઇતિહાસ આરોપી બાદલસિંહ રણજીતસિંહ ટાંક અગાઉ મારામારી કરી ગંભીર ઇજા કરવાના ગુનામાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે તેમજ દારૂપીને વાહન ચલાવવા અંગેના ગુનામાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી ક્રાઈમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બી એસ વાળા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજી રાઠવા ટીમના પંકજ કુમાર જયદીપસિંહ શક્તિસિંહ જામસિંહ મુન્નાભાઈ ઇબ્રાહીમભાઈ હરેશભાઈ જશવંતકુમાર કુલદીપ વિક્રમસિંહ રમેશભાઈ દીવાભાઈ બિલાલભાઈ